નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યુરિયા ખાતર સાથે ફરજિયાત બોટલ આપવા વિરૂદ્ધ જિલ્લા સદસ્ય રમેશભાઈ મામલતદારને કરી રજૂઆત. તારીખ 4/7/2025ના રોજ ઘોઘંબા તાલુકાના ઝીંઝરી પ્રાથમિક શાળા ખાતે ધરતી આબા જનભાગીદારી અભિયાન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન પૂર્વ ચેરમેન અને જિલ્લા સદસ્ય રમેશભાઈ રાઠવા જાહેર મંચ ઉપર યુરિયા ખાતર સાથે ફરજિયાત બોટલ આપવા પર વિરોધ દર્શાવ્યો હતો. વધુમાં જણાવ્યું હતું કે ખેડૂતને જરૂર નથી છતાં બોટલ આપવાથી ખેડૂતના પૈસાનો બગાડ થાય છે. આ કાર્યક્રમમાં મામલતદાર અને નાયબ મામલતદાર ઉપસ્થિત હતા, તો રમેશભાઈ રાઠવા અન્ય ખેડૂતોને સાથે રાખી સ્થળ ઉપર જ રજૂઆત કરી હતી. નરેશ રાઠવા, Manomanthan ન્યૂઝ, ઘોઘંબા.
કે આપણા ઘોઘંબામાં જે ખાતર મળે છે આપણને, આપણી પાસે સ્ટોક નથી એવું નથી, સ્ટોક તો આપણી પાસે છે જ. મામલતદારમાં, આપણા માર્કેટમાં સ્ટોક તો છે, પણ જે સ્ટોક મળે છે ખેડૂતોને એ સ્ટોકમાંથી જે સરકારી ભાવ છે એ ભાવે મળતું નથી. ખાતરની થેલીના પૈસા કેટલા લે?
એ લોકોની રજૂઆત આવી ને.
એ લોકોની રજૂઆત આવેલી છે કે હા, કે એક થેલીના 268 રૂપિયા ભાવ કે 70 રૂપિયા ભાવ હોય, 270, એની જગ્યા પર આજે 300 રૂપિયા લે, 320 રૂપિયા લે, 300 લે, 290 લે, 280 લે, આ ખોટા ભાવો લેવાય છે. પછી વત્તા પ્લસ એક રજૂઆત બધાને એવી છે, આપણે તમારા ધ્યાનમાં મૂકીએ છીએ અમે કે જે દવાની જે બોટલ આપે છે, હા, બે થેલી પાછળ બોટલ આપે, ત્રણ થેલી પાછળ બે બોટલ આપે, ચાર થેલી પાછળ જે બોટલો આપે, એ બોટલો આ લોકોને કોઈને જોતી નથી પહેલી વાત તો. અને એ જો માનો કે કોકને બોટલ આપી, કોકને જોવે ને આલી દો, વાંધો નહીં, પણ જેને બોટલ મળે છે એને પહેલું તો માર્ગદર્શન, સલાહ સૂચન હોવું જોઈએ કે બોટલ કઈ રીતે વાપરવી જોઈએ અને કેટલા ઢાંકણ પંપમાં એ કરવું જોઈએ. આ તો અમારા ખેડૂતો શું કરે, બોટલ આપે, મને કમને લઈ લે ત્યાંથી, બિચારા પાસે ભાડું કરીને, માંડ ભાડું કરીને જતા હોય, થેલીના પૈસા નીકળતા ન હોય, બોટલના પૈસા ક્યાંથી કાઢે માણસ? અને બોટલ આપે તો ઘણા લોકો ઘરે જાય અને ટગારામાં બોટલ પાણી રેડી દે અને પછી પેલું જે છાવણો લઈને એ ખેતરમાં છાંટતા પણ મેં જોયા છે. આવી સ્થિતિ અહીંયા છે. તો બોટલ તો મહેરબાની કરીને જરાક આ લોકો બંધ કરે. અમે આપણા સાહેબને હમણાં અત્યારે અહીં વાત કરી, હા, કે આ રજૂઆત આપણી છે બધાની સંયુક્ત, બરાબર ને? બોટલ જોઈએ તમને? બોલો. ના, કોઈને બોટલ નથી જોતી. અમારે બોટલ જોતી જ નથી અહીંયા. અને બોટલનો છંટકાવથી કોઈ ફેર પરિવર્તન એનું પરિણામ આવતું પણ નથી, બરાબર ને? હા, એનું કોઈ પરિણામ નથી આવતું. એટલા માટે આજે આપણો ઝીંઝરી ગામે આબા ધરતી બિરસા મુંડા ભગવાનના નામથી જે આપણો સરકારનો જે કાર્યક્રમ છે, ઘર આંગણે આપણી પાસે જે સેવા સેતુ અગાઉ ચાલતા હતા એ જ રીતનો આજનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં આજે આપણે અહીંયાથી જાતિના દાખલા મળવાના છે, આવકના દાખલા મળવાના છે, વૃદ્ધ પેન્શનનું જે ફોર્મ છે એની પણ સગવડ આપણી પાસે છે અને એની સાથે સાથે સરકારની તમામ યોજનાની આપણી પાસે એ સગવડ બધી મળવાની છે. અને આપણી પાસે મામલતદાર છે, આપણા બેન પણ એક્ટિવ છે. અને અત્યાર સુધી તમે તો અમારા ત્યાં કામ બહુ સારા કરો જ છો, પણ તમે આજે આંગણે આવ્યા તો અમારા બધા સમૂહની તમારી રજૂઆત છે કે અમારા ખાતર બાબતે થોડું ધ્યાન દોરીને અમને ઘટતું કરી આપજો. ઓકે.